સરકારી યોજનાઓની માહિતી મેળવવા સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલ સંજુ માહિતીને.
નમસ્કાર મિત્રો મિત્રો ગુજરાત સરકારના પશુપાલન વિભાગ દ્વારા દરેક પશુપાલક મિત્રોને ગાભણ પશુઓના ખાણદાણ માટે મિત્રો સહાય આપવામાં આવે છે, જે અંતર્ગત તમને ગાય અને ભેંસ બંને વર્ગના પશુઓ માટે મિત્રો આ ખાણદાણ સહાય આપવામાં આવે છે. તો આ યોજનાની અંદર મિત્રો ઓનલાઈન અરજી કેવી રીતે કરવી તેની ચર્ચા વિડીયોની અંદર આજે આપણે કરીશું. તો મિત્રો ગાભણ પશુઓના ખાણદાણ માટે દરેક પશુપાલક મિત્રોને સરકાર દ્વારા કુટુંબ દીઠ મિત્રો એકસો ને પચાસ કિલો ખાણદાણ મફતમાં આપવામાં આવશે. તો મિત્રો વાર્ષિક પ્રતિ પશુ પ્રતિ પશુપાલક એટલે કે કુટુંબ દીઠ મિત્રો એક વખત આ સહાય મળવાપાત્ર રહે છે. જેની અંદર મિત્રો રાજ્ય સરકાર દ્વારા નિયત થયેલ ખાણદાણના ભાવે જિલ્લા દૂધ ઉત્પાદક સહકારી જે સંઘ હોય તેના દ્વારા મિત્રો ઉત્પાદિત ઉત્પાદિત થયેલ ખાણદાણનું વિતરણ કરવાનું રહે છે અને લાભાર્થી દીઠ મિત્રો એકસો ને પચાસ કિલો ખાણદાણ દરેક પશુપાલક મિત્રોને આપવામાં આવશે. ઓનલાઈન અરજી કરવાની છેલ્લી તારીખ મિત્રો પંદર જૂન બે હજાર પચીસ છે. તો તે પહેલાં લાભ લેવા માગતા દરેક પશુપાલક મિત્રોએ આ યોજનાની અંદર મિત્રો ઓનલાઈન અરજી કરી શકે. હવે મિત્રો આપણે જોઈએ કે તમારે ઓનલાઈન અરજી કેવી રીતે કરવી. સૌપ્રથમ મિત્રો તમારે લોગિન કરવાનું રહેશે. તમારો જે મોબાઈલ નંબર અને પાસવર્ડ નાખીને મિત્રો લોગિન કરવાનું રહેશે. અહીંયા મિત્રો મેં લોગિન કરેલ જ છે મારા આઈડીની અંદર. સૌપ્રથમ મિત્રો તમારે અહીંયા જે વિભાગ દેખાય છે તેની અંદરથી તમારે પશુપાલન વિભાગ મિત્રો પસંદ કરવાનો રહેશે. અહીંયા તમે જોઈ શકો છો પશુપાલન વિભાગ આપણે પસંદ કરીશું. ત્યારબાદ મિત્રો જે આ શોધો નામનું બટન છે તેના પર ક્લિક કરવાનું રહેશે, જેથી આપણને મિત્રો પશુપાલન વિભાગની બધી યોજનાઓ જોવા મળશે. જેમાંથી આપણે ગાય ભેંસના ખાણ ખાણદાણ માટેની જે યોજના છે તે મિત્રો પસંદ કરીશું. પશુપાલન વિભાગની મિત્રો યોજનાઓની અંદર અરજી મિત્રો કેટેગરી વાઇઝ થતી હોય, તમારે જે કેટેગરી લાગુ પડતી હોય તે કેટેગરીની યોજના પસંદ કરી અને તે મિત્રો સિલેક્ટ કરવું. અહીંયા આપણે સામાન્ય જાતિના પશુપાલકોના ગાભણ પશુઓને ખાણદાણ સહાય માટેની આપણે ઓનલાઈન અરજી કરીશું, જેની અંદર આપણે અહીંયા સામાન્ય જાતિના પશુપાલકો માટે મિત્રો ઓનલાઈન અરજી કરીશું. તમારે મિત્રો જે કેટેગરી લાગુ પડતી હોય તે પસંદ કરવી. અહીંયા આપણે મિત્રો અરજી કરો નામના ઓપ્શન પર ક્લિક કરીશું.
તો મિત્રો તમને સ્ક્રીન આ રીતે જોવા મળશે, જેમાં તમે પસંદ કરેલ જૂથ તમને બતાવશે પશુપાલન, જેમાં તમે પસંદ કરેલ મુખ્ય ઘટક એટલે કે સામાન્ય જાતિના પશુપાલકો માટે. ખાસ મિત્રો તમારે તમારી જે કેટેગરી લાગુ પડતી હોય ને તેમાં જ ઓનલાઈન અરજી કરવી, કારણ કે ત્યારબાદ મિત્રો તે ચેન્જ થશે નહીં. અહીંયા મિત્રો તેનું વર્ણન આપેલું છે કે તમને કેટલી સહાય મળવા પાત્ર થશે. હવે મિત્રો આપણે આગળ વધવા માટે ક્લિક કરો આ ઓપ્શન પર ક્લિક કરીશું. ત્યારબાદ સ્ક્રીન તમને મિત્રો આ રીતે જોવા મળશે, જેમાં સૌપ્રથમ તમને ઉપર તમારું મિત્રો પૂરું નામ, ત્યારબાદ જિલ્લો, તાલુકો, ગામ અને મિત્રો જાતિ બતાવશે. અહીંયા મિત્રો તમારે અનુસૂચિત જાતિ, તેમાં જો અતિ પછાત જાતિ લાગુ પડતી હોય તો પસંદ કરવી અથવા તો ના પસંદ કરવી. જો તમે ના પસંદ કરશો તો તમને મિત્રો મિત્રો પેટા જાતિ નહીં બતાવે. ત્યારબાદ તમને દિવ્યાંગ છો કે કેમ તેમાં તમારે લાગુ પડતું હોય તે પસંદ કરવું. ત્યારબાદ લિંગ તમારે જે લાગુ પડતું હોય તે પસંદ કરવું. અને ત્યારબાદ નીચે મિત્રો તમારે પશુઓની જે સંખ્યા છે તે બતાવવાની રહેશે. તો અહીંયા તમારે સૌપ્રથમ જે પશુનો વર્ગ હોય તે પસંદ કરવાનું રહેશે, જેમાં તમારે ગાય વર્ગ, ભેંસ વર્ગ અથવા તો અન્ય વર્ગના જે પણ પ્રાણી હોય તે પસંદ કરવાનું રહેશે. સૌપ્રથમ આપણે ભેંસ વર્ગના પ્રાણીઓ પસંદ કરીએ. ત્યારબાદ પશુની ઓલાદ મિત્રો પસંદ કરવાની રહેશે, તમારે જે લાગુ પડતી હોય તે પસંદ કરવી અથવા તો અન્ય પસંદ કરવી. અને મિત્રો બાજુમાં પશુની સંખ્યા લખવાની રહેશે, એટલે કે તમારે ભેંસ વર્ગના કેટલા પશુની સંખ્યા છે તે લખવાનું રહેશે. ત્યારબાદ મિત્રો અહીંયા એડ બટન પર તમારે ક્લિક કરવાનું રહેશે, જેથી ક્લિક કર્યા બાદ અહીંયા તમે નીચે મિત્રો જોઈ શકો છો કે તમામ પ્રાણીઓની સંખ્યા બતાવે છે. ત્યારબાદ ફરીથી એ જ રીતે આપણે ગાય વર્ગના પશુ પસંદ કરીશું, તમારે જે લાગુ પડતી હોય તે પસંદ કરવી અને પશુની સંખ્યા લખી અને બાજુમાં મિત્રો એડ બટન ઉપર ક્લિક કરવું. જેથી અહીંયા મિત્રો તમે જોઈ શકો છો કે તમામ તમને બતાવે છે જે તમે પસંદ કરેલા પશુ છે કુલ ચાર અને ત્રણ, તો અહીંયા મિત્રો તમને સાત પશુની સંખ્યા બતાવે છે. જેમાં મિત્રો તમારે અહીંયા ટેગ નંબર લખવું ફરજિયાત નથી, તો તે તમે છોડી શકો છો. અને અહીંયા તમે વીમો આપ્યો છે કે કેમ તે તમારે જો આપેલો હોય તો આ રીતે ટીક કરવું અથવા તો છોડી દેવું. ત્યારબાદ મિત્રો આપણે આગળ સેવ અને નેક્સ્ટ બટન પર ક્લિક કરવાનું રહેશે. અહીંયા તે પહેલાં અહીંયા એક ચેકબોક્સ પર મિત્રો આપણે ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ નીચે અહીંયા મિત્રો સેવ અને નેક્સ્ટ બટન પર ક્લિક કરીશું.
ત્યારબાદ મિત્રો અહીંયા તમારે રેશન કાર્ડ નંબર લખવાનો રહેશે અને રેશન કાર્ડ નંબર લખી અને મિત્રો નંબર ચકાસો આ ઓપ્શન ઉપર ક્લિક કરવાનું રહેશે અને આ બાજુમાં મિત્રો તમારે રેશન કાર્ડ ધારકનું નામ પણ પસંદ કરવાનું રહેશે. અહીંયા તમે જોઈ શકો છો કે રેશન કાર્ડ મિત્રો સફળતાપૂર્વક ચકાય છે, એટલે મતલબ કે જે રેશન કાર્ડની અંદર જે ડેટા છે તે મિત્રો અહીંયા ફેચ કરી લેવામાં આવેલ છે. ત્યારબાદ તમારે મિત્રો જે તે લાભાર્થીનું એટલે એટલે કે રેશન કાર્ડ ધારકનું મિત્રો અહીંયા નામ પસંદ કરવાનું રહેશે. ત્યારબાદ આપણે સેવ અને નેક્સ્ટ બટન પર ક્લિક કરીશું. તો ક્લિક કર્યા બાદ મિત્રો અહીંયા તમારે એક ડોક્યુમેન્ટ્સ અપલોડ કરવાનું રહેશે અને ડોક્યુમેન્ટ્સની અંદર મિત્રો પશુપાલન વિભાગની અંદર તમારે એક જન્મ આધારિત દાખલાનું મિત્રો એક પ્રમાણપત્ર અપલોડ કરવાનું હોય છે. અહીંયા જુઓ તમને બાજુમાં બતાવે છે કે સરકાર માન્ય ફોટાવાળું એક ઓળખપત્ર તમારે મિત્રો ફરજિયાત અપલોડ કરવાનું રહેશે. તો જેમાં તમે મિત્રો આધાર કાર્ડ અપલોડ કરી શકો છો. કઈ રીતે અપલોડ કરવું તે આપણે જોઈએ. તો તેના માટે સૌપ્રથમ મિત્રો તમારે એડ બટન પર ક્લિક કરવાનું રહેશે અને ક્લિક કર્યા બાદ મિત્રો સૌપ્રથમ તમારે જે દસ્તાવેજનો પ્રકાર છે તે પસંદ કરવાનું રહેશે. આપણે મિત્રો પશુપાલનની અરજી કરતા હોય અહીંયા આધાર કાર્ડ પશુપાલન માટે આ પસંદ કરીશું. જો અલગ અલગ વિભાગની યોજનાઓ માટે મિત્રો અલગ અલગ બતાવે છે, જે દસ્તાવેજ તમારે અપલોડ કરવા હોય તે તમે અહીંયાથી કરી શકો છો. ત્યારબાદ મિત્રો આગળનો ભાગ પસંદ કરવાનો રહેશે, એટલે કે આધાર કાર્ડનો જે આગળનો ભાગ હોય તે મિત્રો અહીંયા પસંદ કરવાનો રહેશે અને અહીંયા મિત્રો તેનો પાછળનો ભાગ અપલોડ કરવાનો રહેશે. તો હવે મિત્રો આપણે આધાર કાર્ડને અપલોડ કરી લઈએ. અહીંયા તમે મિત્રો જોઈ શકો છો કે આપણે આધાર કાર્ડને સફળતાપૂર્વક મિત્રો એડ કરી દીધું છે. ઘણી વખત મિત્રો ઇન્ટરનેટ સ્લો આવતું હોય તો તેના કારણે સ્લોલી અપલોડ થાય છે, પરંતુ મિત્રો થઈ જાય છે. અહીંયા તમે જોઈ શકો છો હાલમાં બતાવતું નથી. એક વખત ફરીથી આપણે મિત્રો રિફ્રેશ કરીશું તો તે બતાવશે.
ત્યારબાદ મિત્રો આપણે સબમિટ બટન પર ક્લિક કરીશું તો મિત્રો તમારી અરજી છે તે મિત્રો સેવ થઈ જશે અને તમારી અરજી મિત્રો સબમિટ પણ થઈ જશે. ઘણી વખત મિત્રો ડોક્યુમેન્ટ્સ અપલોડ કરવામાં એરર આવતી હોય છે, તો તેના માટે તમારે એક બે વખત પ્રયત્ન કરવો અને ત્યારબાદ પણ જો મિત્રો અહીંયા તમને ડોક્યુમેન્ટ્સ ના બતાવે તો તમારે ફરીથી આ અરજી નામની પ્રોફાઇલમાં જઈ અને મિત્રો ફરીથી અરજી પસંદ કરવી. ત્યારબાદ મિત્રો તમને તે ડોક્યુમેન્ટ્સ બતાવશે.
સરકારી યોજનાઓની માહિતી મેળવવા સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલ સંજુ માહિતીને.